વૈકુંઠમાં પરમાત્માની પ્રાપ્તિ થાય, પણ પરમાત્માની જે કથા છે એ કથા વૈકુંઠમાં પ્રાપ્ત થતી નથી, એ તો ધરતી ઉપર થાય છે. એ કહે એટલે આ ભગવાનની કથા શ્રવણ કરતા રહો. આમ ભાગવતનો મહિમા પદ્મપુરાણ અને સ્કંદ પુરાણે રચ્યો હતો. આ ભાગવતનો મહિમા વખાણ પદ્મપુરાણ અને સ્કંદ પુરાણે કીધા હતા. એ કહે આવો એ મહાત્માની કથા પૂર્ણ કરી પ્રથમ સ્કંદમાં પ્રવેશ કરીએ. એ કહે જન્માંધસ્યો યતાતિ તરત ચાર્થે સ્વભિઘ્ન સ્વરા તેને બ્રહ્મહૃદયાદિ કવયે મુહ્યંતુ યસૂરય તેજો વારિમુદા યથા વિનિમયો યતરાતિતર્ગો રુષા ધામ્ના સ્વેન સદા નિરસ્તકુહકા સત્યમ પરમ ધીમહિ સત્યમ પરમ ધીમહિ. ભાગવતના પહેલા શ્લોકમાં કીધું જન્માંધસ્ય યતો, જન્મની ઉત્પત્તિ, સ્થિતિ અને લયની વાત બતાવી છે. ભગવાન શું કરે તો કે આપણને જન્મ આપે, આપણું પાલન કરે, આપણને જેટલા વર્ષ રહેવું હોય એટલા વર્ષ આ ધરતી ઉપર રહી શકીએ, ભગવાનની કૃપા હોય એટલા જ વર્ષ રહી શકીએ. અને છેલ્લે આપણો સંહાર થાય, નાશ થાય, એ જ પણ એ પરમાત્મા કરી શકે છે. કે જન્માંધસ્ય બ્રહ્મસૂત્રના બીજા સૂત્રથી શ્રીમદ ભાગવતનો આરંભ થયો છે. જન્મ આદિ જેનો હેતુ છે, જેનાથી બધું જન્મે છે, જેનાથી બધું જીવે છે અને જેનાથી બધું જાય છે. આપણી ભાષામાં કહીએ તો જન્મે, જીવે અને જાય. જેનાથી જન્મે, જેનાથી બધું જીવે અને બધું જાય, જન્મે, જીવે અને જાય, એ પરમાત્માની ઉત્પત્તિ, સ્થિતિ અને લયની કથા બતાવી છે. અરે આપણો ક્યારે જન્મ થાય, કેટલા વર્ષ આપણે ધરતી ઉપર રહીને ક્યારે આપણું મૃત્યુ, એનું કોઈ નક્કી નથી.
બધી વસ્તુનું મુહૂર્ત નીકળે પણ મૃત્યુનું મુહૂર્ત નીકળે? હજી સુધી કોઈ જોરાવો આવ્યો નથી બાપુભાઈ અમારા ઘરે કે બાપાના હવે સો વર્ષ થઈ ગયા છે, મારા જુઓ ને કયો હારો દિવસ લઈને ભગવાનના ધામમાં જાય. કેમ? તો કે આપણા હાથની વાત છે જ નહીં, શક્ય જ નથી. ખૂબ સારી વાત છે કે આ મકવાણા પરિવાર દ્વારા જે આયોજન થયું છે આ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ સર્વ પિતૃ મોક્ષાર્થે, એમાં જે કંઈ બારગામથી મહેમાનો આવે બધા જ મહેમાનોને બંને ટાઈમ કથા શ્રવણ કરવાની. અઢારે વર્ણ, કોઈ એક વર્ણ નહીં, અઢારે વર્ણ જે કંઈ આવે તેઓને બંને ટાઈમ કથા શ્રવણ કરવાની અને બંને ટાઈમ પ્રસાદ લેવાનો. પરિવારનો ખાસ આગ્રહ છે, પ્રસાદ લીધા વગર કોઈ જવું નહીં. અને જે કંઈ બહારથી મહેમાનો આવશે બધા જ મહેમાનોનું આપણી હિન્દુ ધર્મના નિયમ પ્રમાણે એનું સ્વાગત કરવું જોઈએ, જરૂરી છે. એ બધું જ સ્વાગત આપણે બાર વાગે કથા પૂરી થશે વિરામ, ત્યારે આપણા બધા જ મહેમાનોનું સ્વાગત કરશું. એટલે ખાસ બધા જ મહેમાનો એ ટાઈમે હાજર રહેજો, કથા શ્રવણ કરજો. પણ તત્વની ઉત્પત્તિ, સ્થિતિ અને લયની કથા બતાવી છે.